બગસરામાં ત્રણ નવી એસટી બસ શરૂ કરવામાં આવી છે, જેને ધારાસભ્ય જે.વી. કાકડિયાએ લીલી ઝંડી આપી હતી. અમરેલી જિલ્લાના બગસરા ખાતે આજે ત્રણ નવી એસટી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાજપના અગ્રણીઓ, પેસેન્જર એસોસિએશનના સભ્યો, ચેમ્બરના પ્રતિનિધિઓ અને ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ નવી બસોના ઉમેરા સાથે બગસરા ડેપોમાં કુલ બસોની સંખ્યા એકાવનથી વધીને ચોપન થઈ ગઈ છે. હાલમાં ડેપો દ્વારા કુલ તેતાલીસ રૂટ પર બસ સેવાઓ ચલાવવામાં આવી રહી છે.
અને વાહન વ્યવહાર મંત્રી માનનીય શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા અમરેલી જિલ્લાને ઓગણીસ બસો ફાળવી છે. એના ભાગરૂપે મારા મારા મત વિસ્તારમાં બગસરા એસટી ડેપોમાં ત્રણ બસ અને ધારીમાં બે બસ, એમ કુલ મારા વિસ્તારમાં પાંચ બસ નવી આપી છે. એ લોંગ રૂટમાં ચલાવવાની છે. ધારીથી સુરત, બગસરાથી સુરત, બગસરાથી અમદાવાદ, આવા લોંગ રૂટમાં આ બસોનું જે મૂકવાની છે. સારામાં સારું પેસેન્જરને સુવિધા મળે એના માટે નવી બસો આપેલી છે. અને ગુજરાત સરકારમાં હજી પણ આપણે જે અધૂરા રૂટ છે, જે ઘણા સમયથી બાકી છે, એવા નવા રૂટ શરૂ કરવા માટેનું પણ આયોજન થઈ રહ્યું છે. ટૂંક સમયમાં એને માટે પણ બસો ફાળવણી માટે આપણે મહેનત કરી રહ્યા છીએ.
જો કે ડેપો મેનેજર એન એસ ગઢવીએ માહિતી આપતા જણાવ્યું હતું કે ડેપોમાં ત્રીસ ડ્રાઈવર અને એકવીસ કંડક્ટરની ઘટ છે. તેમણે ઉમેર્યું હતું કે જો આ સ્ટાફની ફાળવણી કરવામાં આવે તો તમામ રૂટ પર બસ સેવાઓ શરૂ કરી શકાશે.
આપણને રાજ્ય સરકાર દ્વારા નવી જે બસો ફાળવવામાં આવી છે એમાં બગસરાને ત્રણ નવી બસો ફાળવવામાં આવી છે, જેમાં બે સુરત અને એક અમદાવાદ માટેની નવી બસ ફાળવવામાં આવેલી છે. અને રહી વાત બગસરા બંધના એનાલની ને રૂટ જે બંધ છે એ બાબતની, તો એ બાબતે મારું એવું કહેવાનું છે કે અત્યારે જે હાલ જે સ્ટાફ શોર્ટેજ છે એના કારણે ઘણા ખરા રૂટો બંધ કરવાની ફરજ પડે છે અમારી. નો નો ડાઉટ કે અમારી કોઈ એવો અભિગમ એવો નથી કે રૂટ બંધ કરવા, પણ જે સ્ટાફ શોર્ટેજ છે એના કારણે રૂટ બંધ કરવા પડે છે. હમણાં ડ્રાઈવરો નવા આવી જશે એટલે બધા રૂટો.